જૂનાગઢમાં સગીરા ઉપર દુષ્કર્મ બાબતે ફરિયાદ નોંધાઈ છે, જેમાં 14 ઈસમો દ્વારા દુષ્કર્મ કર્યા અંગેની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સગીરાનું અપહરણ કર્યા બાદ દુષ્કર્મ કરાયા અંગેની ફરિયાદ નોંધવામાં આવી છે અને એ ડિવિઝન પોલીસ મથકમાં અપહરણ થયું હોવાથી ફરિયાદ નોંધાઈ હતી, જેમાં અરબાઝ નામનો ઈસમ જે સગીરાનો મિત્ર હતો, ત્યારે પહેલા અરબાઝ અને બાદમાં તેમના મિત્રોએ સગીરા ઉપર દુષ્કર્મ કર્યા હોવાની પોલીસ ફરિયાદ થઈ છે. રાજકોટમાં જુદા જુદા સ્થળ પર દુષ્કર્મ કર્યું હોવાથી બાબતનો ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે અને આ ઉપરાંત સગીરા પાસે આકાશ નામના ઈસમે દેહ વેપાર પણ કરાવ્યું હતું અને ત્યારે પોલીસે સમગ્ર મામલે રેહાન અને કિરણ નામના બે ઈસમને ઝડપી પાડ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હાલ જે છે 10 આરોપીઓએ છે દુષ્કૃત્ય કરેલું છે. આ ઉપરાંત અન્ય 4 અજાણ્યા ઇસમો છે જેનું નામ આ સગીરાને ખબર નથી. તો આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સગીરા ઉપર દુષ્કર્મ આચરેલું, જે અંતર્ગત ભારતીય ન્યાય સંહિતાની કલમ 64, 65, આ ઉપરાંત પોક્સો એક્ટની અલગ અલગ કલમ મુજબ છે કલમનો ગુનાનો ઉમેરો કરવામાં આવેલો છે. સાથે સાથે જે ભોગ બનનારે જે નામ આપેલા અને જે હકીકત જણાવેલી તે મુજબ સૌપ્રથમ આ અરબાઝ સાથે તેનો સંપર્ક થયેલો અને અરબાઝ તેને છે તેની સાથે અહીંયા જૂનાગઢમાં શરીર સંબંધ બાંધેલો. ત્યારબાદ છે રાજકોટની અલગ અલગ હોટલમાં અલગ અલગ સમયે છે તેની સાથે શરીર સંબંધ બાંધ્યા બાદ તેના મિત્રોને આ જે સગીરાને આપેલી અને આ તેના મિત્રોએ પણ તેની સાથે દુષ્કૃત્ય આચરેલું. ત્યારબાદ જે આ ગુનાના કામના જે આરોપીઓ છે તે પૈકી આ આકાશે છે આ સગીરાને દેહ વિક્રયની પ્રવૃત્તિઓમાં ધકેલી અને ગ્રાહકો બોલાવી તેમની પાસે રૂપિયા લઈ અને સગીરા પાસે છે દેહ વિક્રયની પ્રવૃત્તિઓ શરૂ કરાવેલી. હાલ આ ગુનાના કામે છે અત્યાર સુધીમાં કુલ 10 આરોપીઓના નામ ખુલવા પામેલા છે, જેમાં રેહાન યુનુસભાઈ, અરબાઝ મુલતાની, હાર્દિક ફરદીન સિંધી, અયાન મુલતાની, આકાશ, સત્યમ, સત્યમનો મિત્ર અંશુ. તો આમ કુલ 10 નામ ખુલેલા છે અને સગીરાના જણાવ્યા મુજબ અન્ય હજુ 4થી 5 શખ્સોએ તેની સાથે છે દુષ્કૃત્ય આચરેલું છે. તો આ બાબતે એ ડિવિઝનની પોલીસ દ્વારા વિગતવાર આ ગુનાની તપાસ શરૂ છે. આરોપીઓ પૈકી 3 જૂનાગઢના છે, બાકીના છે એ રાજકોટના છે. અને જે ફરિયાદી હકીકત જે ભોગ બનનારે હકીકત જણાવી છે તે મુજબ છે રાજકોટની અલગ અલગ હોટલોમાં અલગ અલગ તારીખને અલગ સમયે છે એ આ જે આરોપીઓ અને તેમના દ્વારા બોલાવવામાં આવેલા ગ્રાહકો દ્વારા આ પ્રકારનું દુષ્કૃત્ય આચરેલું છે. તો આગળની દિશામાં પોલીસની તપાસ રહેશે કે આ સિવાય અન્ય કેટલા શખ્સો સંડોવાયેલા છે અને હોટલના સીસીટીવી ફૂટેજથી લઈ અને તમામ પ્રકારના અન્ય પુરાવો, ટેકનિકલ પુરાવો મેળવી અને આ જે સગીરા સાથે દુષ્કર્મ અને પોક્સો એક્ટની કલમ મુજબ છે કડકમાં કડક સજા થાય. વધુમાં આ ગુનાના કામે 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં આરોપી નંબર 1 રિહાન ઉર્ફે રેહાન અને કિરણ બિસ્ટ, આ 2 આરોપીઓને ધરપકડ કરી નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા 4 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે અને આગળની તપાસ એ ડિવિઝન પીઆઈ કરી રહેલ છે.